Hirabhai, B R C coordinator, Mangrol. આજ રોજ માંગરોળ તાલુકામાં ધોરણ એક અને બેમાં અભ્યાસ કરાવતા શિક્ષકોની નવી શિક્ષણ નીતિ અને એનસીએફ, એસસીએફ આધારે તૈયાર કરવામાં આવેલા નવા અધ્યયન સંપુટ તથા અન્ય શૈક્ષણિક સામગ્રી અંગેની તાલીમનું આયોજન બીઆરસી ભવન માંગરોળ ખાતે તથા મોસાલી પ્રાથમિક શાળામાં કરવામાં આવેલ છે. આ તાલીમમાં કુલ માંગરોળ તાલુકાના ધોરણ એક અને બેમાં અભ્યાસ કરાવતા શિક્ષકોમાં એકસો ચોપન શિક્ષકોએ ભાગ લીધેલ છે અને બાર તજજ્ઞો દ્વારા આ તાલીમ આપવામાં આવી રહેલ છે. આ તાલીમમાં વિવિધ જે નવો અભ્યાસક્રમ, નવી શિક્ષણ નીતિને આધારે જે નવો અભ્યાસક્રમ આવેલ છે તેની તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. આ ત્રણ દિવસની તાલીમ છે. તારીખ એકત્રીસ સાત ચોવીસથી બે આઠ ચોવીસ સુધી આ ત્રણ દિવસની તાલીમ આપવામાં આવનાર છે. તેમાં ચોપન શિક્ષકોએ ભાગ લીધેલ છે. એમાં અધ્યયન નિષ્પત્તિ, જાદુઈ પિટારા, કાર્યપ્રણાલી, અ, અધ્યયન સંપુટ, પ્રગતિ રજિસ્ટર, સપ્તરંગી શનિવાર અને રમે તેની રમત જેવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા આ તાલીમ આપવામાં આવનાર છે. અને આ તાલીમ અ, આવનાર ભવિષ્યમાં જે આ વર્ષમાં જે બાળકો ધોરણ એક અને બેમાં અભ્યાસ કરે છે એ શિક્ષકો દ્વારા આ શિક્ષકો અ, સારી રીતે શૈક્ષણિક કાર્ય કરાવે એ માટેની આ તાલીમનું આયોજન કરવામાં આવેલ છે.